ધોરણ 5 ગણિત, ચેપ્ટર છઠ્ઠું, તું મારો ગુણક હું તારો અવયવ. હવે છે આપણે અવયવ વિશે જોઈ લીધું, હવે જોઈશું આપણે સામાન્ય અવયવ. 25ના અવયવો લાલ રંગના વર્તુળમાં અને 35ના અવયવો વાદળી રંગના વર્તુળમાં લખો. તો આ 25 છે, 35. તો હવે તમે બંને વર્તુળના સામાન્ય જાંબલી રંગના ભાગમાં કયા અવયવો લખ્યા છે? 25ના અને સામાન્ય, આ 25 અને 35ના સામાન્ય અવયવ છે. તો આ 25ના અવયવ, અહીંયા 35ના અવયવ. તો અહીંયા કયા થશે સામાન્ય અવયવ? 1 અને 5, અને બાકીના ક્યાં વધશે? 25, અહીંયા 7 અને 35. હવે આવી જ રીતે તમારે 40 અને 60ના સામાન્ય અવયવ છે આવી રીતે વર્તુળમાં લખવાના છે. તો જુઓ, 40 અને 60ના સામાન્ય અવયવ તો 8 40, 60ના 3, 6, 12, 15, 30 અને 60. તો સામાન્ય કયા થયા? 1, 2, 4, 5, 10 અને 20. હવે આપણે અવયવ વૃક્ષ બનાવીશું. તો જુઓ, અહીંયા 18 છે, તો 9 દુ 18. હવે આની 9ની શાખા છે તો 3 તેરી 9. હવે બીજી કઈ રીતના બનાવશું? 6 તેરી 18 અને 6ની શાખામાંથી 3 દુ 6. હવે આવી જ રીતે હું 24ના છે 3 અવયવ વૃક્ષ બનાવીશ તો 24, તો 12 દુ 24, તો 4 તેરી 12. 24 છે, 6 ચોક 24, 4ની બે શાખા થાય તો 2 દુ 24 અને 6ની તો 3 દુ 2, સોરી 2 દુ 4. હવે 6ની તો 3 દુ 6. એવી જ રીતે 24નું ત્રીજું છે અવયવ વૃક્ષ, 8 તેરી 24, તો 8ની બે શાખા છે તો એ કઈ બનશે? 4 દુ 8. હવે છે પ્રશ્ન કે અનુના ઘરમાં એક બગીચો છે, આ બગીચા વચ્ચે એક રસ્તો છે. તેમણે આ રસ્તાને 2 ફૂટ, 3 ફૂટ અને 5 ફૂટની લાદી લગાડવાનું કામ કર્યું છે. કડિયાએ પ્રથમ હારમાં 2 ફૂટની લાદી, બીજી હારમાં 3 ફૂટની લાદી તથા ત્રીજી હારમાં 5 ફૂટની લાદી લગાડી છે. કડિયાએ કોઈ પણ લાદી કાપી નથી, તો રસ્તાની ઓછામાં ઓછી લંબાઈ કેટલી હશે? તો કેટલી થશે? ત્રણેય ગુણાકાર કરશું, 2 ફૂટ ગુણ્યા 3 ફૂટ ગુણ્યા 5 ફૂટ, તો ટોટલ કેટલી થશે? 30 ફૂટ. એટલે કે કડિયાને લાદી કાપવાની જરૂરિયાત નહીં રહે.